કચ્છમાં ભચાઉ તાલુકાના વાંઢીયા ગામના ખેતરમાં અદાણી ગ્રુપની હળવદ ટ્રાન્સમિશન લિમિટેડ કંપનીની સાતસો પાસઠ કેવી વીજ લાઇન મુદ્દા વળતર ન મળતા ભારતીય કિસાન સંઘે ધરણા કર્યા હતા. ભચાઉ તાલુકા વાંઢીયા ગામની સીમમાં અદાણી કંપની દ્વારા વીજ લાઇન માટે ટાવર ઊભા કરવામાં આવી રહ્યા છે, તેને લઈને ખેડૂતોને યોગ્ય વળતર ના મળતા ભારે વિરોધ બાદ પણ અદાણી વીજ કંપની પોલીસ પ્રશાસન સાથે કામ કરાવી ખેડૂતો ઉપર દબાણ કરાઈ રહ્યો છે તેમ વડિયા ગામના ખેડૂતોએ જણાવ્યું હતું. છેલ્લા પાંચ દિવસની વાડિયા ગામના ખેડૂત ભગુભાઈ આહિરને ખેતરમાં આ કામને લઈને વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે પાંચમા દિવસે ભારતીય કિસાન સંઘના પ્રદેશ પ્રમુખ, ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખ, ભારતીય કિસાન સંઘ પ્રદેશ કારોબારી સભ્યો, કિસાન સંઘ જિલ્લા હોદ્દેદારો, ભચાઉ તાલુકા કિસાન સંઘ પ્રમુખ સહિતના કિસાન આગેવાનો ઉપસ્થિત રહી ચર્ચા વિચારણા કરી હતી. આ બાબતે સ્થાનિક ખેડૂતોએ કંપની ઉપર દમન અને અત્યાચાર કરતા હોય તેમ જણાવ્યું હતું. હવે જોવાનું રહ્યું કે ખેડૂતોને યોગ્ય વળતરને ન્યાય મળશે એ સવાલ ઉઠી રહ્યા છે.
ભાઈ, ખાસ કરીને અદાણી વીજ લાઈન છે તમારા ખેતરમાં પસાર થઈ રહી છે. આજ પાંચમો દિવસ છે, સતત જે પ્રશાસન તંત્ર તમને પરેશાન કરી રહ્યું, શું કહેશો આવા જે કંપની વિશે?
પ્રશાસન તંત્ર અમે હાથ પગ જોડી છે કે તમારો રોલ ખાલી છે ને તમારે આને સેફટી માટે, પણ તમે તમારો ધોકાનો અને બંદૂકનો ઉપયોગ ન કરો. તે છતાં પોલીસ અમારો માનતી નથી. ને કાલે પણ આ પોલીસ સંગઠન આખો આવ્યો હતો અને વચમાં દલીલ કરતો હતો કે તમે મધ્યસ્થી કરો, અમે હેરાન થઈ. એ હેરાન છે કે અમે હેરાન થઈ એ તો આપ સબ બધા જોવો છો. આખા પૂરા કચ્છમાંથી જ્યાં વિવિધ ક્ષેત્રોમાંથી ખેડૂતો આવ્યા છે, બધા મને સમર્થન જાહેર કર્યો છે. તે છતાં હજી સામે ગાડી ઊભી છે, એ લોકો અમને ડરાવવાની કોશિશ કરે છે અને અમારો કોઈ માનતા નથી. અમને કોઈ એક પૈસા આપ્યો નથી અને કોઈ લિખિતમાં આપતા નથી અને એ કહે છે ભાઈ જે થાય અમને તમને આપશું, પણ હજી કોઈ ચોક કરતા નથી.
તો અહીંયાના ખાસ કરીને તાલુકાના જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ શું કહે છે આ બાબતે રજૂઆત કરેલી?
જિલ્લાના તાલુકાના પ્રતિનિધિઓ હજુ સુધી કોઈ આવ્યા નથી. મારા કિસાન સંઘના ટોટલ નેતા જિલ્લાના લેવલના બધા આવ્યા છે. અમારા ગામના સરપંચ આવ્યા હતા, લલિયાણા સરપંચ આવ્યા હતા. બાકી કોઈ ભાજપના કે આપણા કોઈ આવ્યા નથી. ખાલી કોંગ્રેસના બચુભાઈ ને વીકે હુંબલ ને એ લોકો આવ્યા હતા અને એને પોતાનો સમર્થન જાહેર કર્યો છે.
તો ખાસ કરીને અત્યારે વળતર છે, વળતરનું કઈ કંપની કેટલો વળતરનું તમને કહે છે અત્યારે?
કાંઈ ચોક કરતી નથી. અધરા અધરા કહે છે તમને પાંચ લાખ મળશે, તમને સાત લાખ મળશે, કોઈ લિખિતમાં કોઈ આપતા નથી. અને આના પહેલા આપણે આ કંપની ઘણી અહીંયા આજુબાજુ નીકળી છે અને આમને આમ કીધું છે પાંચ લાખ મળશે, સાત લાખ મળશે. હજુ સુધી અમારા ગામની અંદર એવા બે ત્રણ તમને કીધું અનુભવ બતાવી દઉં, એ કોઈને પાંચ પૈસા આપે નથી. આમને આમ કહે છે મને તમને પાંચ લાખ મળશે, સાત લાખ મળશે અને એ સાહેબ બદલી થઈ જાય અને પછી કીધું મારા હાથની વાત નથી, એમની ઉપર નીકળી જાય છે.
તો વાંઢિયાની અહીંયા કેટલા ખેડૂતોના વીજ લાઈન પસાર થઈ, કેટલા ખેતરો, કેટલા ખેડૂતો છે?
વાંઢિયાના સોળેક જેટલા ખેડૂતો છે અને બાજુના આજુબાજુના ગામના લલિયાણા, રમજીગઢના, સામેગા સુધીના ખેડૂતો બધા હાજર છે. એ બધા અમારી સાથે સાથે છે જોડાયેલા.
અને જો આ યોગ્ય વળતર નહીં મળે આગામી દિવસમાં શું રહેશે ખેડૂતો?
આગામી દિવસમાં હવે અમારો ભારતીય કિસાન સંઘ જે નક્કી કરશે એના અમે રસ્તે ચાલે વાળા માણસો છે. હું આગળ કઈ નહીં શકું.
તો અત્યારે હાલ કરીને પોલીસ તંત્ર મતલબ ભરપૂર ઉપયોગ કરી રહ્યો છે કે ખેડૂતો ઉપર દમનગીરી?
આ દમનગીરી ચાલુ જ છે. કાલના તમે વિડીયો જોયા હશે. કાલે સ્વામી કે જે ગઢવી સાહેબ આવ્યા હતા એની ભાષા તમે જોઈ હશે, તમે સમજી જાઓ ને કે મારા બળનો ઉપયોગ કરો, બળનો ઉપયોગ કરો છો એનો મતલબ શું? અમે શું આતંકવાદી છીએ, અમે ત્રાસવાદી છીએ? અને કદાચ છે ને હું મારા ખેતરની રક્ષા કરું, હું ખેડૂત છું, મારું મારા માલિકનું ખેતર છે, હું મારા ખેતરની રક્ષા ન કરી શકું તો એનો મતલબ એ છે કે મને કે ટીંગા ટોડી કરીને લઈ જવાનો આવો કઈ કાયદામાં લખેલો છે? મને ટીંગા ટોડી કરીને લઈ જવાનો કઈ કાયદામાં લખેલો છે? એ કોઈ છે તમે આત્મહત્યા, હું આત્મહત્યા શા માટે કરું? હું તો મારા ખેતરમાં ઊભો હતો, એ તો લોકો ઉપજાવી કાઢ્યો. તમે આત્મહત્યા કરતા આત્મહત્યા શા માટે કરો ભાઈ?
ખાસ કરીને તમારો વિડીયો પર જોયો તો તમે ટીંગા ટોળી લઈ કરીને લઈ જતા હતા અને ખાસ તમને અત્યારે પાછ તકલીફ છે અને
હા, મને બે વાર મારું ઓપરેશન થઈ ગયા છે હાર્ટના, અને મેં એને ફાઇલ બી બતાવી, દવા બી બતાવી, મારા બે વાર ઓપરેશન થઈ ગયો છે અને તમે તમે દાદાગીરી દમનગીરી બંધ કરો, પણ હજુ સુધી માનતા નથી. હજી જે જે પેલા બોલે અલગ છે અને કરે અલગ છે. પાછી અમે અહીંયા બેઠા છે આઠ દસ જણા, આઠ દસ જણામાં જો બે ચાર જણા ઓછા છે તો સીધું જીસીબી ચાલુ કરી નાખે છે.
તો હાલ ખાસ કરીને જે તંત્ર અત્યારે તમારા ઉપર પ્રેશર કરી, હાલ આજ તમારે ત્યાં એસપી આગળ શું રજૂઆત કરવાની છે?
એસપી માં એ રહ્યો છે, પોલીસ તમે જરા સમજાવો, આ એને કાયદો શીખડાવો, ખાલી અદાણીના હાથા બનીને ન રહ્યો તમે.
ભાઈ, ખાસ કરીને ભારતીય કિસાન સંઘ અત્યારે ખેડૂતોનો વારે આવે, શું કહેશો આજે આ દમનગીરી જે નીતિ અપનાવી રહ્યા છે ખેડૂતો ઉપર?
અરે રાણાભાઈ, આ તો બહુ તકલીફનો વિષય છે. લગભગ માનો કે આ છ દિવસ થયા. મને જ્યારે ખબર પડી કે ખેડૂતોને આવી રીતે હેરાન કરે છે ને ભગુભાઈનો મને ફોન આવ્યો કે મહેરબાની કરીને અમારી વારે આવો, નકર અમારી વારે અત્યારે કોઈ આવતા નથી અને ખોટી રીતે મને હેરાન કરે છે. અને સાહેબ, આપણે એ દ્રશ્ય જોઈએ ને તો આપણું પણ હૃદય કંપી જાય. ચાર જણા પોલીસ વાળા એને ટીંગા ટોળી કરીને લઈ જતા હોય, જાણે કેમ મોટા આતંકવાદી હોય એવી રીતે એને હેરાન પરેશાન કરીને ગાડીમાં નાખતા હોય. અને ગાડીમાં જ્યારે એ નાખતા હોય ત્યારે એમ કે તમે હરોળ ઊભા થઈ જાઓ, પણ માણસ બેહોશ હતો. ખરેખર આપણે ધન્યવાદ દઈએ કે માણસ મરી જાય બીજો હતો, એ એટલો બધો પોઝિશન તંગ હતો એમ.
તો ખાસ કરીને બધા પ્રેશર, તંત્રનો પૂરો ભરપૂર પ્રેશર કરવામાં આવી રહ્યો છે.
પૂરેપૂરો પ્રેશર, એક રૂપિયાની વળતરની ચોખ કરી નથી. અને એવા તો બીજા ખેડૂતો બચારા કેટલા હેરાન છે, જેને કામ કરવા દીધો ને એને એક રૂપિયો હજી રાણાભાઈ આપ્યો નથી. આ મોઘા મૂલી જમીન બાપ દાદાની પેટે પાટા બાંધીને બાપ દાદા અહીંયા રાખી ગયા છે, એટલે આટલા માટે આપણે એને લાઈન નીકળવા માટે ના નથી કરતા. કિસાન સંઘ હંમેશા મધ્યસ્થીમાં ભેગો હોય છે. ખેડૂતને યોગ્ય પૂરું વળતર, વળતર એટલે કે અત્યારે જે ભાવ જમીનના ચાલી રહ્યા છે, વેચાણ કિંમત, એ એની જંત્રી બતાવીને ઠીક લાગે એમ વાતો કરે છે કે આટલી જંત્રી થાય ને આટલી જંત્રી. રાણાભાઈ, અત્યારે જંત્રીનો ભાવ કેટલો ને શું જંત્રીમાં વેચાણ ક્યાં થાય છે? અત્યારે માંડો કે આપણે કોઈ સમાજ માટે કે કોઈ કાંઈ જમીનની સરકાર પાસે માંગવી હોય કાં તો એ જંત્રીના ભાવે આપણને આપશે? કોઈ દી નથી આપતા. ત્યારે તો મોટા મોટા બિલ કરે છે, મોટા મોટા કહે છે કે ભાઈ આ જમીન ફળદ્રુપ છે ને આમ છે ને તેમ છે ને, તો આ અમારી આ બાપ દાદાની જમીન આ ફળદ્રુપ નથી? આ મોટો અત્યારે આ તક મચાવી રહ્યા છે એમ.
તો ખાસ કરીને ભારતીય કિસાન સંઘ પર કલેક્ટરને પણ રજૂઆત થઈ, તો કલેક્ટર દ્વારા તમને કયો આશ્વાસન મળ્યું?
કલેક્ટર દ્વારા અમને કીધું છે કે ભાઈ અમને અમે એવો છૂટો દોર એમને આપ્યો નથી. એના લખાણમાં પૂરું કર્યું છે કે ભાઈ બે બધા ભેગા મળી અને જો ખેડૂત સહમત થાય ત્યારે જ એને આ કામ કરવાનું છે, નકર કામ કરવાનું હકે નથી. એક રૂપિયો આપ્યા વગર તમે વિચાર કરો, કોઈની જમીન ઉપર તમે જઈ શકો? આ મોટા મોટા હિટાચી ને મોટા મોટા જેસીબી ઉતારી દીધા અને સો દોઢસો પોલીસ. આ આ ક્યાંનો કાયદો છે? આપણે કયા મુલકમાં રહીએ છીએ? આ પાકિસ્તાનમાં રહીએ છીએ કે હિન્દુસ્તાનમાં? આ કૃષિ પ્રધાન દેશ છે રાણાભાઈ. અત્યારે જે આપણે સવારમાં અન્ન ખાઈએ છીએ ને એ કોનો કોણ પકાવે છે એ આ એને ખબર હશે? આ ચોર કંપની છે. એમ ગમે એમ કરીને ખેડૂતોને ફોર્સ લાવી, ધમકાવી, પેલા ફોહલાવે, તમને પચીસ લાખ આપશું, તમને દસ લાખ આપશું, કોઈ લખાણ કરી દેતા નથી. જ્યાં સુધી લખાણ ન થાય, જ્યાં સુધીના સાઈન શાખ ન થાય, ત્યાં સુધી ખેડૂતો કામ કરવા નહીં દે.
કેટલા દિવસથી આજે ધરણા પર બેઠા ખેડૂતો?
આજ અમારે છઠ્ઠો દિવસ છે, છ દિવસ થયા. હવે અત્યારે રાણાભાઈ એક તો કામની સિઝન છે, આ બચારા ખેડૂતોને વિખેડા હોય, કોઈને નિંદામણનો સમય છે, તો અત્યારે અહીંયા બેસે કે કામ કરવા જાય? હવે એની જે ખેતીની ફસલ છે એનો અત્યારે ટાઈમ બગડે છે. હવે જો ટાઈમ બગડે, જો ટાઈમ બગાડવાની જો અહીંયા ના આવે તો અરે જેમ કાંઈક પાંચ સાત દસ જણા દેખે એટલે તાત્કાલિક ત્રાટકી પડે એમ સીધા સીધા જેસીબી જેસીબી ઉતારી દે અને પોતે પોલીસ ચોક પર પ્રોટેક્શન લઈ લે અને ડાયરેક્ટ કામ કરવા લાગી જાય સીધા.
હવે ખાસ કરીને ખેડૂતો સાથે ભારતીય કિસાન સંઘ પણ સમર્થનમાં આવ્યો છે, અનેક દરેક સમાજો પણ આવી છે. હવે આગામી સમયમાં જો આ યોગ્ય કાંઈ માગણી વળતર નહીં આપવામાં આવે તો ભારતીય કિસાન સંઘ શું કરશે ખેડૂતો માટે?
જો અમારા રાણાભાઈ અમારા પૂરા પ્રયત્ન હશે, ખેડૂતને પૂરું વળતર અપાવી અને જંપીશું. જ્યાં સુધી ખેડૂતને પૂરું વળતરની જ્યાં સુધી અમારી માંગણી છે એ માંગણી સંતોષાશે નહીં, ખેડૂત ખેડૂત જો ઠીક લાગે એટલા ભાવ કહેશે તો અમે નહીં પાછા આપી દઈએ, અપાવી શકીએ. જે અત્યારના જે આપણા મૂળ કિંમત છે, જે ખેતીની આપણે વેચાણ કિંમત છે, એ પ્રમાણે એને ભાવ અમે અપાવી શકશું. અને જો કદાચ એ નહીં માને, કંપની ઉપર સરકાર દબાણ કરે કે શું કરે એ તો આપણને ખબર નથી, કદાચ દબાણ કરશે અને જો નહીં ભાવ આપે તો અમે જે ધરણા કાર્યક્રમ કર્યો છે એ આગળમાં આગળના સમયમાં કદાચ રોડ ચક્કાજામ કરવો પડે તો એ ભલે કરવું પડે. ખેડૂતો જેટલા સમર્થન રહેશે, આપણે ખેડૂતોને એમ કહીએ છીએ કે ભાઈ તમે તૂટવાના પ્રયત્ન ન કરજો, તમને તોડવાના પ્રયત્ન કરશે. અને અત્યારે પણ તોડવાના પ્રયત્નો થઈ રહ્યા છે, અમને જાણવા મળે છે એમ. એટલે ખેડૂતો જો તૂટી જાય તો એને મોકો આવી જાય કે ખેડૂતો ક્યાંથી આમ તૂટી જાય. એટલે ખેડૂતો અત્યારે મજબૂત છે. ખેડૂતો બચારા એ એમ કે છે કે તમે કિસાન સંઘ મહેરબાની કરી અને અમને સાથ સહકાર આપો. અને ખરેખર આપણું ધર્મ છે કે કોઈ ગરીબ માણસ, કોઈ ગરીબ ખેડૂત હેરાન થતું હોય તો કિસાન સંઘ તો માનો કે આજ લગભગ ચાલીસ પિસ્તાલીસ વર્ષથી જે સ્થાપના થઈ છે. દત્તોપંતી ઠેકડીજીને ખબર હતી કે આગળમાં કળિયુગ આવશે મોટો ભયંકર, ત્યારે ખેડૂતની કોઈ નહીં સાંભળે, તો એણે કિસાન સંઘ સ્થાપના કરી. અને આજે કિસાન સંઘ છે એ ગ્રામ સમિતિ લઈ, ગ્રામ સમિતિ, પછી તાલુકા સમિતિ, પછી પ્રદેશ સમિતિ, જિલ્લા સમિતિ અને ઠેઠ આપણું દિલ્હી સુધીનું આ સંગઠન છે. આ કોઈ હાલતું ચાલતું સંગઠન નથી. આ સંગઠનને કોઈ ફોડી ન શકે. અમે બધા બિન રાજકીય છીએ.
અમારે જ્યાં ખેડૂતને તકલીફ થતી હોય હું આ ખેડૂત ભેગા અમે રહેવાના છીએ. ખેડૂતને પૂરો ન્યાય મળશે. લાઈનો રાણાભાઈ નીકળે છે, બધી પવન ચક્કીઓ નીકળે છે, પણ મધ્યસ્થીથી આ કંપની તો જાણે કેમ ગુંડાગર્દી કરતી હોય, સાવ ચોર કંપની છે સ્પેશિયલ એમ. ખેડૂતોને કાંઈ મધ્યસ્થી કર્યા વગર, ખેડૂતોને એક રૂપિયો દીધા વગર, અત્યારે આજે તમે ખાડા મોટા મોટા જોવો રહ્યા ને આનો એક રૂપિયો નથી મળ્યો. મોટા મોટા જેસીબી ના તે ઉતારી દે. આ કાંઈ યોગ્ય છે? આપણે ક્યાં રહીએ છીએ?
તો આ ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ કેમ હજી અહીંયા મુલાકાત નથી લેતા?
હવે સાહેબ આપણને કાંઈ ખબર નથી હવે કે ક્યારે આવશે ને શું કરશે હજી કોઈ. એટલે આપણે આ બધા ભાઈઓ કહે છે કે અમે કોઈ પ્રતિનિધિને જોયો નથી અને વિરોધ પક્ષના કાલે આવ્યા હતા, એ તો આવે, આવવાના તો બધા છે સમર્થનમાં. માંડો કે અહીંયા જે બાજુમાં જે સરપંચો છે, બીજી સંસ્થાઓ છે, એ બધા આવે છે. હવે બીજા તો ચૂંટાયેલ પ્રતિનિધિ લગભગ મને દેખાતો નથી કે આવ્યા કોઈ, હજી નથી આવ્યા. હવે કદાચ એ કંઈક બેસવાનું કરતા હોય તો ભલે, બાકી હજી સુધી કોઈ આવ્યો નથી.
કાલે ખાસ કરીને ક્યાંક જબરજસ્તી કામગીરી કરવામાં આવી તો
હવે કાલે સાહેબ અમે બલરામ જયંતિ ઉજવી હતી. અમારો બલરામ ભગવાનનો કાલ જન્મ દિવસ હતો, અમે ઉજવી હતી. લગભગ અહીંયા દોઢસો માણસ હતા. જ્યારે અમે પ્રસાદ લઈ, આરતી લઈ અને પછી અહીંયાથી જેવા નીકળી ગયા, જેવા માણસ ઓછા થયા તેવો મારો કર્યો ડાયરેક્ટ સીધો, અને ડાયરેક્ટ પોલીસને બધા ઉતરી ગયા હતા હાજર જ. અમે જેવા નીકળી ગયા તરત જ મારો કર્યો સીધો, અને પછી આજુબાજુના ખેડૂતો આવી ગયા એટલે બંધ કર્યો કામ. અને સાહેબે ત્યારે એમ કીધું કે જોઈ લેશું, તમને લાઠીચાર્જ કરવો જોશે ને હેરાન કરવામાં આવશે. આ આ ક્યાં ક્યાંનો કાયદો છે એમ? આ કોઈ ખેડૂતો આતંકવાદી છે? કોઈ ખોટી રીતે કોઈની જમીન ઝૂંટવી લીધી છે? આ ખરેખર આ ન પોસાય એમ.
શું કહેશો, આ જે કંપની અદાણી જે દાદાગીરી કામગીરી કરી રહી છે ખેડૂતો?
અદાણી ક્યારે કરી શકે? આજે કોઈ વ્યક્તિને પાછળનો બેકગ્રાઉન્ડ સપોર્ટ હોય ને તો જ આજ કાર્ય કરી શકે. આજે ખેડૂતો આટલું બધું કાર્ય ક્યારે કરી શકે? એ લોકોને બેકગ્રાઉન્ડ સપોર્ટ છે કિસાન સંઘનો, ત્યારે ખેડૂતો હિંમત કરી શકે છે. તો અદાણી કંપની આજે આટલી હિંમત ક્યારે કરી શકે? એને કોઈ ગવર્મેન્ટનો, કોઈ સરકારનો, આપણીનો એને બેકગ્રાઉન્ડ સપોર્ટ હોય તો જ આટલી હિંમત કરી શકે ને. કે પોલીસ તંત્ર જે આવે છે જેમની પાસે કોઈ આધાર પુરાવા કોઈ વસ્તુ છે નહીં, અને વગર આધાર પુરાવે એ લોકો આટલું બધું દબાણ કરે છે. આટલા બધા ખેડૂતોને દબાવવા, ધાક ધમકી કરવી, ખેડૂતોને ટીંગાટોળી કરી અને લઈ જવી અને ત્યાં કને જઈને ધાક ધમકી કરવી, એને લાલચ આપવી, આનો શું મતલબ છે? અને પોલીસ તંત્ર એ રીતે વાત કરે છે જ્યારે એ લોકો કંપનીના દલાલ હોય કે એ લોકો એમની માટે જ આવતા હોય. હજી સુધી એ લોકો એ જવાબ નથી આપી શક્યા કે એ લોકો જનતાના રક્ષણ છે કે પછી કંપનીના છે. અને અત્યાર સુધીમાં એ લોકોએ જે કાંઈ પણ કર્યું છે એમાં એક પણ પોઈન્ટ એવો નથી બતાવ્યો કે જે જગ્યાએ જનતા ખોટી હોય. કે અમે જેટલા પણ પ્રશ્નો, અમારા વિડીયો પણ ફરે છે, ન્યૂઝમાં બી છે, કે એક પણ અમે ખોટો પ્રશ્ન કર્યો, હજી સુધી અમારા એક પણ પ્રશ્નનો એ લોકોએ જવાબ પણ નથી આપ્યો. એવા ઘણા બધા પ્રશ્નો, જેમ કે એ લોકો એવું કહે છે કે અમારી પાસે કલેક્ટરનો હુકમ છે, તો કલેક્ટર સાહેબે જે હુકમ લખી આપ્યો છે એ હુકમમાં એવું ચોખ કરેલી છે કે જ્યાં સુધી કોઈ ખેડૂતની મંજૂરી ના આવે ત્યાં સુધી ખેતરમાં કામ ન કરવું, ત્યારબાદ પાકનું સર્વે કરવું. તો હજી સુધી કોઈ કંપનીના કોઈ પણ માણસે કોઈ પણ જાતનું સર્વે કર્યું નથી. તો આવા બધા ગુનાઓ એ લોકો કરવા છતાં પોલીસ તંત્ર એ લોકોને કંપનીને પ્રશ્ન કેમ નથી કરતી કે તમે આ બધું નથી કર્યું છતાં આ વસ્તુ કેમ કરો છો? પછી કાલે જે એ લોકોના સાધન ચાલતા હતા અહીંયા કને, જે જેસીબી ચાલતી હતી, તો જેસીબીમાં નથી આગળ નંબર પ્લેટ, નથી પાછળ નંબર પ્લેટ, નથી એની આરસી બુક હાજરમાં, બરાબર. હવે આગળનું એનું વીમા પાર્સિંગ હશે કે નહીં એ પણ ક્યાંય ખ્યાલ નથી. જ્યારે ત્યાં કને હાજરમાં સાહેબ હતા, એમને પૂછા કરી કે ભાઈ આ વસ્તુ ક્યાં કને છે, તો એ લોકોએ એવું કહ્યું કે એનું કાંઈ ખ્યાલ નથી અમને. સાહેબને પૂછ્યું ડ્રાઈવર ક્યાં, તો કે ખ્યાલ નથી.
આ પોલીસ તંત્ર અદાણીના દલાલ તરીકે કામ કરે છે. અમને કોર્ટ જવાનું કહે છે કે ડીએમ નો ઓર્ડર છે, તમે કોર્ટ જાઓ, પણ પોતે કોર્ટના બધા કાયદા તોડીને અને અદાણીનો જે મેઇન સાહેબ છે, જે ઘડી ઘડી આવે છે ધમકી દેવા માટે, એનું નામ પણ પોલીસ તંત્ર કહી નથી શકતી. એ નામ છુપાવે છે અને અમને કહે છે તમે કોર્ટમાં જાઓ. એવા તો દલાલીગીરી કરે છે. કોઈ કાંઈ નથી, ખાલી એક જ D M order, D M order, D M order. કેમ નાનો બચ્ચો એક વાત રિપીટ કરે, એ જ રિપીટ કરે છે કે ડીએમ નો ઓર્ડર છે, અમારે કરવો પડશે. પણ ડીએમ નો ઓર્ડરમાં જબરજસ્તીનો તો નથી લખેલ. એ વાત કહો તો કે નો કમેન્ટ્સ. આ અને હવે તો હદ થઈ ગઈ છે, ઊંધા ચતા જવાબ દેવા માંડી ગયા છે કે અને અને આ આપણો પોલીસ તંત્ર અમને એમ કહે છે તમે સંગઠિત ન થાઓ, એક એક જઈને મીટિંગ કરો, એક એક જઈને મીટિંગ કરવાથી એટલે એમને તોડવા માંગે છે. કેમ અંગ્રેજો ભારતમાં રાજ કરી ગયા, ડિવાઈડ એન્ડ રૂલ, સેમ એ નીતિ આ પોલીસ તંત્ર કરવા માંગે છે કે હર ખેડૂતથી અલગ અલગ મીટિંગ કરવી, હર એકને અલગ અલગ ભાવ દેવા. પછી જે કોઈ આમ થોડો મજબૂત માણસ હોય તો એનો ઘણો ભાવ આપશે, નબળો હશે તો અલગ ભાવ હશે. પોલીસ તંત્ર પોતે એમ કહી ગઈ અહીંયા કે તમે ભેરા ના થાવ, અલગ અલગ થઈ જાઓ. આવા તો દલાલ થઈ ગયા છે અદાણીના પોલીસ તંત્ર.
આપનું નામ?
મારું નામ રાહુલ ભગુ આહિર.
આપની પણ ધરપકડ કરવામાં આવી હતી તમારા પિતાજી, શું કહેશો?
હા, મારી પહેલી વાર ધરપકડ કરવામાં આવી હતી ત્યારે ટીંગાટોળી કરીને લઈ ગયા હતા અને કેવા છતાં કે ભાઈ હાર્ટના પેશન્ટ છે એમ મત કરો, છતાંય ટીંગાટોળી કરી અને મને અને મારા પપ્પાને તો લઈ ગયા, મારી મમ્મીને પણ લઈ ગયા હતા. પણ અચાનક એમાં માનવતા જાગી, છેલ્લી ઘડીએ છેલ્લી ઘડીએ ખેંચી લીધો, બધો લીધો, ગાડીમાં નાખવા ટાઈમે ભગવાન થોડો જાગ્યો ને તો છોડી દીધો. બાકી કોઈ નિયમ તો પાડતા છે જ નહીં. ટીંગાટોળી કરવામાં તો એ લોકો એકદમ મજા આવી લોકોને કે એકવાર આને આમ હેરાન કરું એટલે શાયદ બીજી વાર માણસ નહીં કરે.
તમારી શું માંગ છે હવે? આ
અમારી માંગ તો એ જ છે કે જે પણ આપો ઓપન આપો, આમ હાથ દબાવીને મત આપો. એ લોકો અગર સમજો પોલીસ પાસે જાઓ યા તમે જાશો તો શું કહેશે, જંત્રી હિસાબે આપશો. જંત્રીના હિસાબે એ લોકો આના સેવન્ટી નાઇન રૂપિયા સ્ક્વેર મીટરના પકડે છે. જો જંત્રીના હિસાબે ડીએમ નો ઓર્ડર હોય તો પછી એકલામાં અલગ અલગ અમાઉન્ટ કેમ કે છે? એક ક્લિયર કરે કે ભાઈ આટલા તમને બધાને મળશે. એક ફેરાવ ફેરાવ કરવાની કોશિશ બંધ કરી દેવી જોઈએ.
નમસ્કાર મિત્રો, હું છું દીપક આહિર અને આપ જોઈ રહ્યા છો Divyang News. અને અત્યારે આજે આપણે આવ્યા છીએ ભચાઉ તાલુકાના વાંઢીયા ગામે. આ વાંઢીયા ગામનું ખેતર છે. ભગુભાઈ આહિર જેઓ વાંઢીયા ગામના છે અને અદાણીની વીજ લાઈન જે ખાવડાથી હળવદ તરફ જાય છે એ લાઈનમાં વીજ લાઈનનું જે એને લઈને આજે પાંચ દિવસથી વિવાદ ચાલે છે. અને આપ મીડિયાના માધ્યમથી જોયો હશે કે ખેડૂતો ઉપર કેટલો અત્યાચાર કરવામાં આવ્યો, કેટલો દમન ગુજારવામાં આવ્યો. અત્યારે હાલ અમે સાવણીની બાજુમાં છીએ અને આપ જોઈ શકો છો કે આ એમના ખાડા છે. આવા તો મિત્રો ચાર ખાડા આવે છે, તો એ થાંભલો કેટલો મોટો હશે એ આપ અંદાજો લગાવી શકીએ. એટલે એક ખેતરમાં જો આવો થાંભલો આવે તો ખેતર લગભગ અડધો પચાસ ટકા જેવું ખેતર છે એ નષ્ટ થાય છે. અને ખેડૂતો હાલ અત્યારે બધા અહીંયા મોજૂદ છે. હાલ હમણાં પ્રસાદ લીધો છે ખેડૂતો અને આજ પાંચ દિવસથી ખેડૂતો પરેશાન છે. એમાં ખાસ કરીને આ જે ખેતરના માલિક છે ભગુભાઈ આહિર, તેઓ પણ હાર્ટ એટેકના પેશન્ટ છે. એમને એકવાર હાર્ટ ફેલ થઈ ગયેલો છે. તેવા ભગુભાઈને એકદમ આપ જોયો હશે વિડીયામાં કે ઠીંગા ટોળી કરીને લઈ જાય છે. એટલે આટલો બધો દમન અને અત્યાચાર ગુજારવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક કંપની તરફથી, અદાણી કંપની તરફથી લોકોનો ફિટકાર વરસી રહ્યો છે અને લોકો સ્વયંભૂ ખેડૂતો આવી રહ્યા છે. અને સ્વામણીમાં આપ જોઈ શકો છો ભગવાન બલરામનો ફોટો છે અને કિસાન સંઘ, ખાસ કરીને ભચાઉ તાલુકા કિસાન સંઘની પણ આજે અહીંયા મોજૂદગી છે. કિસાન સંઘના પ્રમુખ હોય, જિલ્લાના ભચાભાઈ હોય, તેમજ પ્રદેશના કાર્યકર્તા કિસાનના લોકો અહીંયા સ્વયંભૂ ઉમટી રહ્યા છે અને આ અદાણી કંપનીનો જે છે તે વિરોધ નોંધાવી રહ્યા છે. આગળ કિસાનો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. કિસાન સંઘના પ્રદેશના જે અધિકારી છે આવ્યા છે એમની સાથે વાત કરશું. કંપનીના જે સાહેબો છે એમને પણ સાથે કંઈક વાત કરશું કે આ ખેડૂતનું છે, ખેડૂતની વેદના પણ સાંભળશું. એટલે હાલ જે ખાસ કરીને જોવામાં આવે તો પાંચ દિવસથી કિસાનોને પરેશાન કરવા કરવામાં આવી રહ્યા છે. એને લઈને ભચાઉ તાલુકામાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે.
Deepak Ahir, Divyang news, Bhachau, Kutch.